હાય ગાઈડ, આપણે કીધું તું પહેલા બ્લોગમાં કે બધાની હું ગરમ કરવાની છે ગોમો, એટલે હું ગરમ કરવા આવી ગયા. હવે જાન જવા દે આપણે તો બ્લોગમાં જોડાયા રહેજો. તો તમે બ્લોગમાં જોડાયા રહેજો. એવા એવા માણસો હતા ને તમે તો અસમ થાકશો, બીજું કોઈ નહીં, હું એમ કહું છું. ખરેખર અમારા ગામના માણસો જુઓ તમે તો આપણે આવી ગયા. હવે આર્યા વેરસી છે, તમે જોઈ શકો. એ શું કરો હો?
હા, દેખાતું નહીં રોટલા ઘણા.
તો આટલા શું કરતા હતા? હવે રોટલા કરો હો તમે?
આટલા બળો સોન નાખ્યું, સાલ લીધી, ઢોરા દોયા અને હવે રોટલા ઘડવાનો વારો આવ્યો.
હા હા હા. તો તમે જોઈ શકો ફાઇનલી મિત્રો કે અને આજુ બધું કામ કર્યું છે.
તમે શું કરો છો?
કોઈ નહીં, આ તો પૂછતો હતો તમને.
પૂછતો તો આ ફોન લઈને આમ આવી ગયા હો.
ફોન તો અમારે પકડવાની આદત છે એટલે ના વિડીયો હું તમારો લેતો હશું, ફોનમાં વાત કરો છો.
મારો વિડીયો બનાવો ના હોય તો વાળા હું રોટલા બનાવું અને આ દેતવા હળગતો નહીં.
હા
આ પાડો દેતવા હળગતો નહીં.
તો
હું દેતવા હળગાવું પણ દેતવા નહીં હળગતો.
તો કામ નહીં કરતા શું કરતી?
કોમ ને બધું હું જ કરું. એ તો કે આજ તમને કીધું કે પાણી નાખે રોટલો ના વળે.
તો તમે જોઈ શકો હરિયા ડોશીનો ગુલામ છે. પણ તમારે છે ને એને કહેવું પડે, થોડું તો કામ કરવું પડે.
મન માતાનું હું દેવ પરું દેવ પરું
જો તમારે એવું ના કહેવાય યાર.
એટલે શું કર્યું રહ્યું?
તો કોઈ નહીં, તો હવે હમી તો બોલજો ને પાઈ ગાયો આવશે ભાઈ કોમેન્ટમાં ગાયો, એ તમને ખબર ના પડે.
કોમેન્ટ એટલે
તો એવું આટલું બધું તમે કામ કરો છો મોય તો કામ નહીં કરાવતો થોડું?
હા હા, કોમ તો પણ તમારે ચો કરાવે હી.
આ કેટલા વર્ષથી કરો તમે કોમ?
આ તો પાંચ છ વર્ષથી કરાવરા.
હાય હાય, કોઈ નહીં, આટલું બધું કોમ આટલા વર્ષથી કોમ કરો તેમાં જ હું કીધું અરે હમા ચમ નહીં થતા?
અને તમે શું કરો કોમેન્ટો ને બધું? કોમ તો કરવું જ પડે ને પછી. હા, તો તમે ચો હમા થઈ ગયા હો?
અમે તો આમાં નહીં થઈ રહ્યા, પણ તમારું કોઈ કોમ તો નહીં કરતા ને આટલું બધું.
તો કોમ તો કરવું જ પડે, એમને કોઈ રોટલો ના ભાળો. વાત કરો હો.
વાત સાચી, પણ અમે આવું નહીં કરતા કરે,
અને તમે ફોન આમ ઘણી ને ઘણી પકડી રહો એટલે કોઈ ખબર નહીં પડતી મને.
મારી આદત છે એવી.
આદત નહીં.
હા
અને ઓમ મિલ દે પેલા વાત કહું તમે.
ના, ફોન ના મેલું, વાત જે કેવી હાલકો
એટલે ફોન મિલ દો ને. આ તમે કોઈ ઘેર કોઈ ખોહક નહીં,
હું તો ખાઉં છું.
ખા બાવ ખોહક નહીં કે અમને આમ ફરે જ રહો?
એવું ના કહેવાય યાર, એવું ના કહેવાય,
જેમ એવું ના કહેવાય, એમ ખબર પડે.
એ તમને હોજ ના ખબર પડે. સારું હેડો, તો હોજ ના ખબર પડશે. તો ફાઇનલી આપણે તમને એક માણસ વધી દીધો, એનું દુઃખ કેટલું હોય એ તમે જોઈ લીધું.
આ આ ફાઇનલ એવું હે?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, આ જઉં જ છું.
હા, હારું હેડો જો તમે.
હોજના તો ખબર પડશે તમને શું હતું શું નતું હો, એ તો હોજના જોઈ લેજો.
હું તો શું વાત ના ખબર પડશે. અલા
સારું હેડો, સોન ફોન ભરશો પૂરું.
તમે ભરજો કરો ઓડાવાથી મીત ભર્યું ભરું. આ શું કરતો હતો? હાય ગાઈસ ને કોમેન્ટ ને ઈ તો હવે હોજ ના ખબર પડશે. તાર બીજું શું કરે? એને હોજ ના કીધું. મને તો તને રોટલા ઘડવા દે. પેલી સુડું લાઈન તો એના વાદે મુય ભૂસે મરી જાય. મને તો રોટલા પેલું પપુઈ જુ
તો ફાઇનલી હવે આપણે ડોસા ફાઈન જા, ડોસો ડોસો એના ફાઈન એટલે તમને બતાવું એ ડોસાને કેટલું દુઃખ છે. ફાઇનલી આપણે ડોસા ફાઈન આવી ગયા, તો તમે જોઈ શકો ડોસો. તો આ જુઓ વાહન ખસી જો. ઓ ડોસા ભા, શું કરો છો?
હો ભુરાઈ, દેખાતું નહીં તો વાહણ જ ગવાની યાર, શું કરવાનું?
શું વાહન કહો? ગીત એક યાદ આવે તમારા પર.
શું આવે?
ખાવાનો છે કાનો નથી વાહન ખાવાનો બહુ.
એ હાર્યો આયો ઈ દારૂડિયો છે, હાર્યો આયો ઈ દારૂડિયો છે.
એવું ના કહેવાય, એવું ના કહેવાય, એવું ના કહેવાય.
કેમ
પણ અમને હોજને અમને તમે જોવો તો ખબર પડશે.
ઈમો યાર શું આ તો તમે
ગાડીઓ આવશે, ગાડીઓ નોકરી.
એટલે એમની મને કોણ ગાળે બોલે લ્યા, મારી ખબર.
હમ એ તો હોજના પર તમે આમ વસશો ને એટલે ખબર પડશે ને. હા
પણ આ તો મને કોઈ એટલે મગજમાં ટપ્પો જ પડતો નહીં. તમે કહો આવી રીતને.
એ હારું, તમે હવે એવું ના ગાતા.
હમ
હું આપણે એક કોમ છે મારે, તમને તો ખબર છે ને, તમારી બધી માહિતી જોવે છે.
શું એટલે શાની માહિતી જોવે એમ તમારે?
તો આ તમે વાહન ને બધું કોમ ચાલુ કરો એમ કહેજો મને.
આ તો કોમ તો ચાલનું કરે બે ત્રણ વર્ષથી.
વાહન તો બે ત્રણ વર્ષથી કરો, હવે બીજું કોઈ કોમ નહીં કરતા?
બધોય સાર લાવવાની, લાઈન ઢોરણ નાખવાની, સોન નાખવાનું, ઢોર દોવાનું, ડેરીએ દૂધ ભરા જવાનું, રોધવાનું, વાહન કરવાનું, ઘણું કોમ તો છે.
શું બધું? હા ઓવર હા હમ તો તમારે ડોશી શું કરે?
હવે તમે હવે રહેવા દેજો. તમે હવે તમારી એટલે પંચાયત કરો ને, હવે બીજાની પંચાયત કરી રહ્યા
આગળ હું કહું છું કે મારું નહીં કહેવાનું, તો નહીં કહેવાનું તો હા
તો યાર એમ નહીં, તમારું આવે છે એટલે ચમ ફોન આમ બંધ કરી દો? આ ફોનમાં છે શું?
ફોનમાં કોઈને આમ રિઝલ્ટ જોવું, રિઝલ્ટ જોવો.
રિઝલ્ટ તો અલ્યા એમાં શું હવે રિઝલ્ટ આઠ દાડા ઉધે. હવે તમે હવે ફોન ભાડ્યો એમ અલ્યા પેલા લઈ આલ્યો તમારા ભાઈએ ફોન ને હવે ખાલી અમને બતાડવા આવી જાવ રડા જોન કે અમે તો ફોન ભાડ્યો જ ના હોય.
ભાઈને કોઈ પૈસા આલ્યા છે કોઈ નહીં લાવી રહ્યો એમને મેં નહીં
અલ્યા એમ નહીં, તમે ફોન હમણાં જ લાવ્યો ને તાના પાવરમાં ઘણા આયા હોય.
પામું નહીં આયા.
ગોમમાં ફોન બતાવતા હેડો એમ નહીં, કોકને કોઈને ફોન ભાડ્યો જ નહીં હોય. લ્યા
મારી માની છોકરાના બ્લોગર બને ને બ્લોગર, ત્યાંનું તો આ બધા માથું ખાઈ ગયા માથું. તો આપણે શું હતું હવે આગળ કહો.
શું કહું આગળ? એટલે તમે સરકારી માંથી આયા તો બધી માહિતી માગો.
હા ડોશી કોમ નહીં કરાવતી તમે?
એટલે એ હવે તમે બખાડા મેળો ને, તમારે વાત કરવાની કરો ને વાત યાર.
તમે આટલા કંજા થઈ ગયા છો ડોશી આટલું આટલું ટોપું ના કરે, હું તો એમ કહું છું.
હવે તમે તમે હવે તમે રહેવા દેજો યાર. તમને હરખી ખાવાય મળતું નહીં ને એટલે તમે અમારી પંચાયત કરો.
આખો દાડી.
તારી ભૂરાઈ તમે એટલે અમારી પંચાયત કરો.
હા
એક દાડો છૂટું પિત્તળિયું આવ્યું તો એ તો જો ખબર જ છે.
યાર એવું ના બોલો કે યાર તમે તો મગજની પથારી ફેવરો છો.
કેમ એટલે તમારું કોઈ એટલે ખોટું લાગે યાર?
ખોટું નહીં, ખોટું તો વધારે લાગે પણ શું કરવાનું. પણ તમે યાર બોલો છો એવું આ રિઝલ્ટમાં ખરાબ આવે, ખરાબ.
શું બોલ્યું? રિઝલ્ટમાં તો બધું હેડ, એ તો હું કહું નહીં, તમારે ચાલુ જ રાખવાનું.
હા પણ ડોશી ચમ ગતું કોમ નહીં કરાવતી તમે?
એ તો હવે જેમ છે એમ બરોબર છે. એ હવે મારે ના કેવું જ ના કોઈ યાર, તમારે જો પૂછવાના આવે બધું.
હા તો તો તમે જ્યાં ડોશીનો લુગડે જોતા હશો ને તમે,
પણ મારે ના કેવું જ ના કોઈ યાર, તમારે બધું પૂછવાનું ચો આવે.
મને તો તમારી શકલ કઈ ચાલે ડોશીનો લુગડો.
શકલ તો તમારી કઈ હાલ હે કે તમે પિત્તળિયું ગાધું છૂટું, એટલે આ તમારું મોઢું આમ જેમ થયું ખબર હે?
હવે મેં પિતળિયું ખાધું હતું પણ તમે તો ડોશીનો લુગડે જુઓ.
હા, એક વાત હું તમને કહું, આજ એક વાત, લુગડાય ધોન બધું કરાવ, ઠેઠથી કોમ કરાવવા, પણ આવું ચારનું થઈ ગયું તમને ખબર હે?
હા
પેલું છૂટું પિત્તળિયું આવ્યું હતું ને તારનું તમારું મોઢું હારી સુધર્યું જ નહીં, આવું ને આવું રહે મોઢું.
આટલા મૂર્ખા આટલા ડોહા તારા જિંદગીમાં ઢોલ પડી, તું તો ડોશીનો ગુલામ થઈ ગયો યાર.
અમે ગુલામમાં પણ તમારે કોઈ પિત્તળિયું જ નહીં ખાધા ને, મોઢું તાનનું એવું નહીં હોય, હજુ સુધર્યું નહીં મોઢું એમ.
આ તો ડોશીને તમે ખાવા ખવડાવતા હશો, તમે ફાઈન બેસીને.
એ તો એ અમે બધુંય કરો, પણ તમારે કોઈ પિત્તળીએ નહીં ખાધા.
હા
એ પિત્તળિયું ખાધું ને એટલે હારું મોઢું તમારે સુધર્યું નહીં, આખું ગોમમાં લેતા આમ ફરો મોઢું.
આ આ આ પાઘડી બધો મારશે, એની જ ઇજ્જત નહીં તમારે.
હા બધું છે તો હવે તમારે જોણીને શું કરવું છે?
હવે આ ડોશીનું હું બધાને કહ્યો તો તમારી ઇજ્જતનું શું થાય?
એટલે તમે શું ચમ ચમ જેમ કહેવાય યાર, આ તો તમે ઓભળ્યું હોય, ઓભળાવાનું કોણ માનવાનું હોય?
બધું કરો અમે તો કરે ખરા, બે જણાને પૈસા આલીને બોલાવો.
અત્યારે તમે અમે છો તો બીજું કોણ છે? તો તમે ચમ ચમ એમ
વાળની આખી જિંદગી લુકડો તો ને બધું કરશે, કાલ સવાર જોઈ લેજે તને.
એ તો બધું થાય. તમે તમારી ઓર રાખજો, તમારે કોક દાડો લુગડો ધોવાની વારા તો આવવાના જ છે.
એવું ના આવે વાલ્યા, હવે તને હું જોશું.
સારું, એ તો આ વાત હું યાદ જ રાખવાનો આવું પછી કહેયો, યાદ રાખજો ભૂરાઈ પાછી વાત.
યાદ હા પણ યાદ રાખશો, કાલ સવારે સાત વાગે વિડીયો વિડીયો એ તો સાત વાગે જોઈ લેજો.
હા.
તો ફાઇનલી મિત્રો તમને ડોસો વસાવી દીધો, ડોસાને કેટલું દુઃખ છે તમે જોઈ લીધું. તો કાલ સવારે જો બ્લોક પડશે, બ્લોક આઠ વાગ્યાના ટાઈમે પડશે, પણ ડોશીને લુગડો શું ખવડે નહીં કે ખવડે. હવે તને તમે જોડાયા રહેજો, કાલ પણ ત્રીજો ભાગ આવી જાય, જોડાયા રહેજો. હા.